ન આવે ને?
લાગ્યો, આ તાર પડ્યો.
દાણા હેકાઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતા, હર મહાદેવ. આજમાં કે માંડવીને બધું કામ લીધેલું હતું તે કમ્પ્લીટ બધું પૂરું કરી નાખ્યું છે ને પછી એને નવરા થઈ ગયા છે. ત્યાં સુધી બ્લોગ નહોતો શરૂ કર્યો. બે કામ પૂરું થઈ જાય, એક આજ લઈ લીધું કે પછીનું ખાલી એક જ કામ કર્યું, એટલે બધું આડા હવલે બધું મૂકી દીધું. પછીનું બધું પૂરું કરીને કમ્પ્લીટ કરી નાખ્યું. કાબા.
હા, જય માતાજી, બાપા સીતારામ. હવે તો આ બધું બાકી તો છે.
એટલે આમ તો બધું ઠેલા તો ભરાઈ ગયા ને?
ઠેલા ભરાઈ ગયા.
હા, તો પછી હા, એ તો બરોબર છે.
એ થોડું ભીણવાનું બાકી છે. હા, અહીંયા.
જો અહીંયા બધું હે ખડકી દીધા. જો અહીંયા એટલા ઠેલા ખડકી દીધા, બે જણા પલંગ માથે ખડકી દીધા. જો હજી આ ડબ્બાને મૂકીને પછી ખડકવાનું હે. આ બધું માંડ્યું હે કે કમ્પ્લીટ ખડકાઈ રહે. હા, જો
હથિયાર.
હા, ગોફણ લઈને આટા મારે ફડાક્યા ને. હા, હવે દિવાળી વહી ગઈ.
દિવાળી હાટું નહીં.
તો
બધા કે ને દીપડો આવ્યો, દીપડો આવ્યો, રાડું નાખે એટલે.
એમ તમે ક્યારે સાંભળી ગયા?
એટલે અમને જો ને માસાએ કીધું, અવાજ સંભળાયો ત્રણ વાર.
હા, લે જો કે હમણાં અમારા ગામમાં હે કે દીપડાની બીક ને એવું હે, રાતે બોલે હે. હું કારું જગદે તો સાંભળું, નકર મારા બાની સાંભળે કાંઈ. ખબર
હા,
એટલે બોમ્બ ફોડવો પડે.
બોલે
બોલે તો ખરા કાંઈ.
એટલે બોમ્બ ફોડવો પડે.
ક્યારેક ક્યારેક બોલે. હા, એવું છે. ક્યારેક ક્યારેક તો મેં સાંભળેલું હે, પણ અહીંયા ન આવે એવું હોય. આવડે એવું લાગ્યું આવી ગયો એમ, કોઈ કંઈક કીધી દીધું કે એટલે.
અહીંયા ન આવે, અહીંયા ન આવે,
હા, ન આવે.
અહીંયા ન આવે.
હમણાં તમે જ કહેતા હા અહીંયા આવે બાપા દીપડો પીપળા અહીંયા આવે?
આમ જંગલમાં બોલ.
ન આવે ને? હા, ખોટે ખોટા હું બીવો.
વીક લાગે પણ.
તારે ફટાકિયાનું આખું બોક્સ લઈને વી આવી. હું આટું ફટાકિયા રાખીને એ અહીંયા લઈને વી આવી. માસી
આ બધા ઓલા કપા વીણતા હતા એ છોકરાએ બાંગુ નાખ્યું, દીપડો આવ્યો, દીપડો આવ્યો, દીપડો આવ્યો. તે હવે અત્યારે બીક લાગવા માંડી.
હા
એમ તે હાસન દીપડા એવો હશે.
લે જો આમ છે.
પણ બા ના પાડે કે એવું કાંઈ છે નહીં ને ઓલું આવે, ખૂટી આવે ને ભૂંદણા આવે ને એવું આવે.
હમ ઠેક એવું છે એમ ને?
હા, તે અમે હું તાર પપ્પા ધાનું બધા જોતા હતા.
હા અમે તલાવની લાઈન હે આખી આવી ગયેલી ને આ ખેતરમાં હે કે બધા કપાને એવું વીણતા હા, બધા છોકરા છોકરા ને બધા નાના નાના છોકરા ને એવું બધા કપા વીણતા હા કે બધા પૂરું થઈ ગયો, બધા એક હારે બાંગુ નાખીએ છીએ.
હા, આ બાજુ બધા નાના નાના છોકરા.
મજા કર્યો કે આવડાને હાસુ લાગ્યો, દીપડો આવ્યો દીપડો આવ્યો એમ બધા કે બી ગયા, કામ કરતા કરતા ઊભા થઈ ગયા. તો પછી પાછા લાગી ગયા મારા બા. હં એમ છે. આમાં ખોટો ખોટો હે કે વેમ આવી ગયો. દીપડા તો છે તમારા ગામમાં આવેલા.
એ માં ઝટકો ચાલુ કર્યો એ બા.
ઝટકો લાગ્યો?
હા, પગ મેકાઈ ગયો, શોટ શોટ લાગ્યો, આ તાર પડ્યો.
લે જો આ કડી હે બનાવેલી.
હા, મેં કીધું આ હું મને આખી ઊંચી કરી નાખી અહીંયા, એમ નામ તાર પડ્યો.
હા, આખી રાત કે અહીંયા આડું નાખી દે. જો ઠીક એવું છે એમ ને?
અહીંયા શોટ લાગ્યો, જો આયરો વાયર.
હા
આય વાળી જોરી, અહીંયા શોટ લાગ્યો.
હા, અહીંયા કડીની વાળી છે ઈ જાની.
તે મને તો આમ આખો પગ ઉસકાઈ ગયો કે શોટ લાગ્યો એમ.
હવે ખબર પડી, ઝટકો તો કામ તો આપે છે. ભૂંગળા ને લાગે, તમને લાગ્યો.
મને શોટ લાગી ગયો, શોટ લાગ્યો હાર છું, એક જ પગ મેકાયો
બે પગ મૂક્યો તો એ ઉડાડી દે એમ થાય.
તો તો ઉડાડી દે. હા, સાચી વાત છે.
એમાં તો હે કે ફેમિલી મારા પપ્પાએ ઝટકો ને બધું ચાલુ કરી નાખ્યું. હા, અહીં રૂકે અહીં તાર ને બધું હે કે એમાં માસીને થોડોક એવો ઝટકો લાગ્યો ને અમારે ઝોનને હે કે 2-3 વાર ઝટકો અડી ગયેલો. રમસકરી દોડીને જાય કે તો અડી જાય.
અહીંયા હેઠે કંઈક પડેલો, અહીંયા હેઠે તાર પડેલો હે.
હા તે તું ધ્યાન રાખજે, ના કડી જ છે.
હું તો ધ્યાન રાખી. અહીંયા જોઈ
હા એમ ત્યાં તો આપણે કે આઘાત છે ને કે અડી જાય.
અડી જાય, બીક બહુ લાગે, કા કર દે આખા.
હા હા, ક્યારે લાગ્યો તો પછી તને શું ખબર હોય?
નહીં, એમાં મમ્મી
આપણને ઘણી વાર અડી ગયેલો એ ખબર છે થોડી ઘણી.
મને લાગ્યો
હા, માસીને લાગી ગયો
ખૂણાને જાડી ચામડી હોય ને એટલે ન લાગે
હું સીંડો વટીને
એવું હોય.
એવું હોય. મારા મમ્મી કહેતા
જો જો વી આવ્યો અત્યારે ખુલ્લું હોય કે તે વી આવ્યો એટલા માટે કે આપણે થોડુંક મોટો બ્લોગ શરૂ કર્યો હોય અને આમાં બહુ કામ હતું કે એટલે કામ પૂરું થઈ જાય ને પહેલાં પછી તાવું થાય કે બ્લોગને સાઈડમાં મૂકી દીધો, એટલે કામ પૂરું કરીને પછી આપણે અત્યારે બ્લોગને શરૂ કર્યો છે. જે એક તપેલી છે કે દાણા વીણી લીધા છે એમાં અત્યારે પડી જશે. હા, ને અહીંયા છે કે લાઇટ ઉપર કામ હાલે છે. શું કરો આ બધું?
આ છે ને
હમ
શીંગ પાક બનાવવાનો છે
સિંગ પાક બનાવવાનો છે.
સિંગ પાક બનાવો?
હા,
કોને ખાવો એ?
મારે.
આ ધાનો કે મારે ખાવો, હું કહું મારે ખાવો.
તારે ખાવો? હા
બધા ઉત્તરાયણમાં ખાય, ઓલી ખીહરમાં.
હા, ખેહરમાં
હા, ઉત્તરાયણમાં આપણે અત્યારે ખાઈ લઈએ ઘરની.
ઠીક. તે હા બધું સારું કરો મેરે એમ ને?
માંડવી પાકી કે નહીં, એટલે સિંગ પાક બનાવી નાખી.
જો તો તેને સારું કરવા બેસી ગયા. એટલે
અને
અત્યારે હે કે સિંગ પાક બનાવવાનું ફૂલ તૈયારી હાલે છે ને સિંગ પાક બનવાનો હે.
રોટલા
આ બેનને ખાવો કે એટલે બનાવે બધા ક્યારની કહેતી હે.
બેન ક્યારની કે દાણા વીણતી હતી.
આ બધા દાણા મેં વીણા સિંગ પાક બનાવવા.
હા હા બરોબર છે. આ બધી છે કે દાણા વીંટી એવું હતું કે એટલે અત્યારે સિંગ પાક બનાવવાની તૈયારી હાલે. દાણા હેકાય છે એમ.
હા,
હમ
દાણા શેકાઈ જા, બટેકા બફાઈ જા.
બટેટા અહીં મોલવાનું ચાલુ થઈ ગયું.
ઉના બહુ લાગે છે.
હા, એ તો ઉના હોય તે ઉના જ લાગે ને.
એક ગામમાં ઉડીને ગયેલો છે
હવે તૈયાર હાલે હવે પછી
કા
શાક
હેકાવા માંડે.
ના હા જે ના થાય એ પાછા છે.
બનાવવાનું છે બટેકા, બટેકાનું શાક, માંડવી પાક, રોટલા માસીને કરવાના, સિંગ પાક મારા મમ્મીને ને બટેકાનું શાક મારે.
પાછા
ઠીક એવું છે, ભાગ પાડી લીધે એમ ને?
ભાગ પાડી દીધો.
હા બરોબર. ફેમિલી હજી હે કે માંડવી પાક બની નહીં રહ્યો, બધે હે કે બનાવવામાં છે બીજી.
અહીં બે અહીંયા
જો હે બની ગયો, બને છે ને?
બને છે. હા,
હવે જો બધા બનાવે છે. આપણે હે કે એટલામાં દાણા હેકાઈ જાય. જો સિંગ પાક બને ને ત્યાં સુધી આપણે કે દાણા ખાઈ લઈએ, પછી સિંગ પાક ખાવું. હજી તો બનવાનું ચાલુ છે. તો જો ફેમિલી હતા કમ્પ્લીટ છે કે માંડવી પાક બનાવી નાખ્યો છે. જો હા તવડી ખાલી.
પછી લઈ લઈ. હું
હે એટલો બનાવ્યો.
આમાં પેલું કરીને અલગ
થઈ રહે.
થઈ જ રહે ને.
હા, તો ફેમિલી અત્યારે કમ્પ્લીટ બધું બની ગયું છે ને બધા બેસી ગયા છે વાળું કરવા. જો બટેટાનું શાક, રોટલા, રોટલી, ભાત, ખીચડી છે કે ખીચડી, ખીચડી, એ દૂધ, એ માંડવી પાક હતો ને કઈ ગયો?
એ તો આમ ઠંડો થવા માંડ્યો.
માંડવી પાક પણ બનાવ્યો તો પછી અહીં ન લાવ્યા.
ઠીક, એવું છે.
એ ખાય ને ખાવાનું.
હા, તો જો દૂધ ને એવું બધું આવી ગયું છે તો બધા વાળું કરવા બેસી ગયા. હા, તો વાળું કરી લઈ બસ. તો ફેમિલી જો વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે વી આવે છે આપણા ખાટલે ખાટલો પાથરીને હવે કે સુઈ જવાનું છે. હજી એડિટિંગ ને બધું કરશું તો ઘણી બધી વાર લાગશે, ઘણું મોડું થઈ જશે. કાંઈ 11 વાગ્યા પછી મારે હોવાનું હોય, ત્યાં સુધીનું થોડું ઘણું કામ બાકી એ રીતે ને થઈ જાય. તો બધા મોડું થઈ જાય, પણ સવારે વહેલું ઉઠવાનું હોય. હવે તો શાલન સિઝન હાલે કે એટલે કામમાં બહુ વધારો હોય. હવે સવારે શું કામ કરશે એનું કંઈ નક્કી ન હોય. હવે કે વહેલું ઊભું થવું પડે ને વહેલું સૂવું પડે, એવું થાય બધું. ને આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો તો હશે. ગમ્યો તો યાર મસ્તીની કમેન્ટ કરી દેજો. ને પછી ચેનલમાં પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.